સોનલનગર આરોગ્ય મંદિરથી સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયાની શરૂઆત. નારાયણ સરોવર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના આયુષ્માન આરોગ્ય મંદિર સોનલનગર, વર્માનગર, નવાનગર, પાંધ્રો, કોરિયાની અને નારાયણ સરોવર ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયું સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે પદાધિકારીઓ તથા ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને દીપ દીપ પ્રાગટ્ય કરીને આ અભિયાનનો પ્રારંભ કર્યો. આ અભિયાન અંતર્ગત માતા અને બાળકોને આરોગ્ય કેન્દ્રમાં રાખી વિવિધ જાગૃતિ કાર્યક્રમો તથા રસીકરણ અભિયાન યોજાશે. આરોગ્ય વિભાગની અપીલ: તમામ નાગરિકોને વિનંતી છે કે તેઓ નજીકના આરોગ્ય કેન્દ્રમાં સંપર્ક કરી માતા અને બાળકના હિત માટેના રસીકરણ તથા આરોગ્ય સેવાઓમાં સક્રિય સહભાગી બને અને સ્વસ્થ નારી સશક્ત પરિવારના હેતુને સફળ બનાવે. Story report by Vinodgiri Goswami.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.